Prabal News, हर खबर आप तक.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
આગળ વાત કરીએ તો ઉના તાલુકાના વીસ ગામોને જોડતા નોન પ્લાન રસ્તાઓનું ખાતમુહૂર્ત કરતા ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ. રૂપિયા સાત કરોડથી પણ વધુ ખર્ચ નવા રોડના નિર્માણ થશે. ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે ચૌદ માસના ટૂંકા સમયગાળામાં ઉના તથા ગીરગઢડા તાલુકાના ગામોમાં વિકાસ કામોનો ધોધ વહાવતા મોટાભાગની સમસ્યા આ વિકાસ ધોધમાં વહી ગઈ છે, જે અંતર્ગત ઉના તાલુકાના ચાર નોન પ્લાન રસ્તાઓ કે જેનું સાત કરોડથી વધુના ખર્ચે નવા બનાવવા માટે કાર્યશીલ ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે સંવેદનશીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કરેલ સફળ રજૂઆતના ફળ સ્વરૂપે રાજ્ય સરકારે પણ વિકાસશીલ અભિગમ રાખી આ રસ્તાની કાયાપલટ કરવાના કામને મંજૂરી આપેલ હતી, જેના ભાગરૂપે ધારાસભ્ય કાળુભાઈ રાઠોડના વરદ હસ્તે લામધાર ગુપ્ત પ્રયાગ રોડ, સાડેસર ઓલમાણ રોડ, યાજપુર વાવરડા રોડ તથા નવી વાજડી જૂની વાજડી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉના તાલુકા પંચાયતના પ્રમુખ એભાભાઈ મકવાણા, જિલ્લા પંચાયત સિંચાઈ સમિતિના ચેરમેન લખનભાઈ બામણ, કારોબારી કારોબારી સમિતિના ચેરમેન મોહનભાઈ વાજા, જિલ્લા પંચાયતના સદસ્ય રૂડાભાઈ સિંગોડ, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ સામતભાઈ ચારણિયા, શિક્ષણ સમિતિના ચેરમેન પ્રકાશભાઈ ટાંક તથા તમામ ગામોના સરપંચો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તથા વિશાળ સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અબ્દુલ ખાંચી, ઉના.